ઝાલોદ નગરના કલજીની સરસવાણી મુકામે સંતરામપુરના ફાયર ફાઈટરને અકસ્માત નડ્યો. ફાયર બ્રિગેડ પલટી મારતા અલ્ટો કાર અડફેટે આવતા 1,00,000નું નુકસાન. દાહોદ જિલ્લાના ભાથીવાડા ખાતે નિર્માણાધીન NPTCના પ્રોજેક્ટમાં આગ લાગી હતી. આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આ આગને કાબૂમાં લેવા માટે દાહોદ, ઝાલોદ, સંતરામપુર, દેવગઢ બારિયા સહિતના ફાયર ફાઇટરો આગ ઓલવવા બોલાવવામાં આવેલ હતા. જાણવા મળેલ મુજબ રાત્રિના અંદાજિત 2 વાગ્યે સંતરામપુરના નગરપાલિકાના ફાયર ફાઇટરના ચાલક પોતાના સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કલજીની સરસવાણી ગામે આ ફાયર ફાઇટર પલટી મારી ગયું હતું. આ ફાયર ફાઇટર પલટી મારતા ધડાકાભેર અવાજ આવ્યો હતો. આ ધડાકાભેર અવાજ સાંભળતા આસપાસના રહીશો તુરંત ઘટના સ્થળે ફાયર બ્રિગેડ પલટી મારેલ અવસ્થામાં પડેલ. ત્યારે કલજીની સરસવાણી આગળ રોડ પર ફાયર ફાઇટરે ત્યાં એક વ્યક્તિના ઘર આગળ પાર્ક કરેલ મારુતિ અલ્ટો કારને અડફેટે લીધી હતી. આ અલ્ટો કારને ફાયર બ્રિગેડના ચાલકે અડફેટે લેતા અલ્ટો કારને અંદાજે રૂપિયા 1,00,000નું નુકસાન થયેલ છે. આ અકસ્માતમાં અંદાજે 3 ફાયર બ્રિગેડમાં સવાર વ્યક્તિઓને ઈજા થતાં તેઓને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. તેમજ પોતાના ઘર આગળ પાર્ક કરેલી અલ્ટો કારને 1,00,000નું નુકસાન થતાં આ અંગે ઝાલોદ પોલીસ સ્ટેશને કાર માલિક દ્વારા લેખિતમાં અરજી આપી બનાવની જાણકારી આપવામાં આવેલ. આ ઘટનામાં ઈજાગ્રસ્ત ફાયર ફાઇટર ડ્રાઈવર લક્ષ્મણભાઈ ખાંટને ઈજા પહોંચતા સંતરામપુર ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યો છે. આ ઘટનામાં કોઈ જાતની જાનહાનિ થવા પામેલ નથી.